banaskantha LCB પોલીસે કાંકરેજના ઉચરપી ઉબરી રોડ ઉપરથી એક કાર વિદેશી દારૂના જથ્થા સાથે ઝડપી પાડી. નવા વર્ષની ઉજવણી માટે રાજ્યમાં બુટલેગરો અન્ય રાજ્યોમાંથી વિદેશી દારૂનો જથ્થો ગુજરાતમાં લાવીને વેપલો કરે છે, ત્યારે હવે બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા દ્વારા જુદી જુદી ટીમ બનાવીને પોલીસ પેટ્રોલિંગ કરાઈ રહ્યું છે અને દરેક જગ્યાએ નાકાબંધી કરીને વાહન ચેકિંગ કરી દારૂની હેરાફેરી કરતા તત્વો સામે કડક પગલાં લેવામાં આવી રહ્યા છે. ત્યારે હવે પાલનપુર LCB police દ્વારા ઉચરપી ઉબરી રોડ પરથી એક કાર વિદેશી દારૂના જથ્થા સાથે ઝડપી લેવામાં આવી હતી. આ દરોડામાં LCBએ રૂપિયા 5,38,670નો મુદ્દામાલ જપ્ત કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. જો કે આ કાર્યવાહી દરમિયાન આરોપી ગાડી મૂકીને ફરાર થઈ ગયો હતો. LCB પોલીસે દારૂનો જથ્થો ક્યાંથી આવ્યો હતો અને ક્યાં લઈ જવામાં આવતો હતો તેની તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે.